નમસ્કાર બાળ દોસ્તો, આજે આપણે ગણિતના એક નવા પ્રકરણની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ગણિતમાં ધોરણ ૭ના પ્રકરણ નંબર ૫ રેખા અને ખૂણા તેની વાત આજે આપણે કરવાના છીએ. તો ચાલો આપણી સફર શરૂ કરીએ. ચાલો બાળ દોસ્તો, આગળ ચાલતા પહેલા આપણે અગાઉના પ્રકરણમાં જે શીખી ગયા તેની વાત કરી લઈએ, તેને ફરીથી યાદ કરી લઈએ. આગળના પ્રકરણમાં આપણે કેટલીક બાબતો શીખી ગયા જે આપણને આ પ્રકરણમાં ઉપયોગી થશે, જેમ કે રેખાખંડ. અહીં તમે જોઈ શકો છો કે આકૃતિમાં રેખાખંડ સીડી દર્શાવેલો છે તથા તેને કઈ રીતે લખવામાં આવે છે તે પણ સંકેતમાં દર્શાવ્યું છે. બીજી બાબત આપણે શીખ્યા રેખા. આકૃતિમાં રેખા AB દર્શાવેલી છે અને તેને સંકેતમાં પણ દર્શાવેલ છે. ત્રીજી બાબત શીખ્યા કિરણ. કિરણને આપણે કઈ રીતે સંકેતમાં દર્શાવી શકીએ તે આપણને દર્શાવેલું છે, જ્યાં કિરણનું ઉગમ બિંદુ P છે. બીજી બાબત આપણે એ શીખ્યા ખૂણાઓ વિશે. ખૂણો કઈ રીતે બને અને તેને કેવી રીતે દર્શાવાય તે અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો. અહીં ખૂણો DEF દર્શાવ્યો છે, જ્યાં ખૂણાનું શિરોબિંદુ E છે. આ ઉપરાંત આપણે ખૂણાના પ્રકારો પણ શીખ્યા, જેમ કે લઘુકોણ. બાળમિત્રો યાદ કરો તો કોને આપણે લઘુકોણ કહીએ છીએ? બરાબર, જે ખૂણાનું માપ 90 અંશ કરતા ઓછું છે તેને આપણે લઘુકોણ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ કાટકોણ. તો કાટકોણ કોને કહીશું? અહીં તમે જોઈ શકો છો કે કાટકોણ દર્શાવેલ છે. જે ખૂણાનું માપ 90 અંશ હોય તે ખૂણાને આપણે કાટકોણ તરીકે ઓળખીએ છીએ. ત્રીજો પ્રકાર ગુરુકોણ. ગુરુકોણ કોને કહીએ છીએ બાળ દોસ્તો? હા, જે ખૂણાનું માપ 90 અંશ કરતા વધારે હોય તે ખૂણાને આપણે ગુરુકોણ કહીએ છીએ. આટલું આપણે અગાઉના પ્રકરણમાં શીખ્યા છીએ. આ બાબતો આપણને આ પ્રકરણમાં પણ ઉપયોગી થવાની છે, તેથી આને ખાસ યાદ રાખજો. હવે આપણે આ પ્રકરણ એટલે કે રેખા અને ખૂણા તેના એક બાબતની શરૂઆત કરીએ, જેમાં સંબંધિત ખૂણાઓ વિશે આપણે જોઈએ. ચાલો જોઈએ. સંબંધિત ખૂણાઓમાં સૌપ્રથમ આપણે કોટિકોણ કોને કહેવાય તેના વિશે સમજીએ.
તો સૌપ્રથમ કોટિકોણની વ્યાખ્યા જોઈએ. જો બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થતો હોય તો તે ખૂણાઓને કોટિકોણ કહે છે. અહીં તમે જોઈ શકો છો કે એક ખૂણો આપ્યો છે જેનું માપ 60 અંશ છે અને બીજા ખૂણાનું માપ 30 અંશ છે. હવે આપણે ચકાસીએ કે શું આ બે ખૂણાઓ કોટિકોણ રચે છે? આ બે ખૂણાઓ કોટિકોણ છે કે નહીં તે ચકાસવા માટે આપણે શું કરવું પડશે? બરાબર, બંને ખૂણાના માપનો આપણે સરવાળો કરવો પડશે. એટલે કે 60 અને 30 એનો સરવાળો 90 અંશ થાય છે. અહીં બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થતો હોવાથી આપેલ ખૂણાઓને એકબીજાના કોટિકોણ કહે છે. હવે તમારા મનમાં એ વસ્તુ સ્પષ્ટ હશે કે કોટિકોણ કોને કહી શકાય? જે બે ખૂણાના માપનો સરવાળો 90 થાય તે બંને ખૂણાઓ એકબીજાના કોટિકોણ કહેવાય છે. હવે આપણે એક ઉદાહરણ જોઈએ. શું તમે કહી શકો કે નીચે આપેલા બે ખૂણા કોટિકોણ છે કે નહીં? આપણે આગળ જોયું તે બાબતનો અહીં ઉપયોગ કરવાનો છે. અહીં તમને એક ખૂણો 65 અંશનો આપેલ છે અને બીજો ખૂણો 35 અંશનો આપેલ છે. આપણે શોધવું હોય કે આ બે ખૂણા એકબીજાના કોટિકોણ છે કે નહીં તે માટે શું કરવું પડશે? હા, આ બંને ખૂણાના માપનો સરવાળો કરવો પડશે. તો ચાલો ચકાસીએ. 65 અંશ વત્તા 35 અંશ બરાબર કેટલો જવાબ મળશે બાળ દોસ્તો? 100 અંશ. હવે આપણે અહીં જોઈએ કે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થતો નથી, તેથી આ બે ખૂણા એકબીજાના કોટિકોણ કહી શકાય નહીં. બરાબર ને બાળ દોસ્તો? હવે કોટિકોણ પાક્કું થઈ ગયું ને? ચાલો હવે તેના દાખલા જોઈએ. હવે અહીં મગજની કસરત કરવાની છે. આપણે કોટિકોણ વિશે જે ભણ્યા છીએ તેને ધ્યાનમાં રાખીને અહીં કેટલાક પ્રશ્નો આપ્યા છે, તેને તમારે વિચારવાના છે અને જવાબ મેળવવાના છે. શું બે લઘુકોણો પરસ્પર કોટિકોણ હોઈ શકે?
હવે આ પ્રશ્નનો જવાબ આપવા માટે શું વિચારવું પડશે? તો સૌપ્રથમ તો લઘુકોણો એટલે એનું માપ 90 અંશથી ઓછું હશે અને એ બંને લઘુકોણોનો સરવાળો 90 અંશ થઈ શકતો હોય તો આપણે કહી શકીએ કે એ બે લઘુકોણો પરસ્પર કોટિકોણ છે. તમારે જુદા જુદા માપના લઘુકોણો લઈ ચકાસવાનું છે કે એ બે લઘુકોણો પરસ્પર કોટિકોણ છે કે નહીં. બરાબર છે? તમારે તમારી નોટબુકમાં આ પ્રક્રિયા કરવાની છે. હવે બીજો પ્રશ્ન, શું બે ગુરુકોણો પરસ્પર કોટિકોણ હોઈ શકે? વિચારો તો ગુરુકોણનું માપ કેટલું હશે? તો ગુરુકોણ એટલે 90 અંશથી વધુ માપનો ખૂણો. શું આ પ્રશ્નનો જવાબ હા આવી શકે? બરાબર, આ પ્રશ્નમાં જવાબ ના આવશે, કારણ ગુરુકોણ એ 90 અંશથી વધુ માપનો ખૂણો છે. આથી જો બે ગુરુકોણનો સરવાળો કરવામાં આવે તો એ હંમેશા 90 કરતા વધારે જ થશે. તેથી બે ગુરુકોણો ક્યારેય પરસ્પર કોટિકોણ હોઈ શકે નહીં. શું બે કાટકોણો પરસ્પર કોટિકોણ હોઈ શકે? હવે વિચારો કે કાટકોણ એટલે ખૂણાનું માપ કેટલું હોય? તો કાટકોણ એટલે ખૂણાનું માપ 90 અંશ હોય. આથી અહીં આ પ્રશ્નનો જવાબ શું હોઈ શકે? બરાબર છે, બે કાટકોણો પરસ્પર ક્યારેય કોટિકોણ હોઈ શકે નહીં, કારણ કાટકોણ પોતે જ 90 અંશનો ખૂણો છે. તેથી બે કાટકોણોનો સરવાળો ક્યારેય 90 અંશ થઈ શકે નહીં. બરાબર છે બાળ દોસ્તો? હવે બીજા એક અગત્યના ખ્યાલ તરફ જઈએ. હવે એક દાખલો વિચારીએ. 41 અંશના કોટિકોણનું માપ શોધો. અહીં આપણે 41ના કોટિકોણનું માપ શોધવાનું છે. હવે આપણને ખબર છે કે કોટિકોણ એટલે બે ખૂણાનો સરવાળો 90 અંશ થાય. જો આપણે 41ના કોટિકોણનું માપ શોધવું હોય તો જે જવાબ મળશે તે 41ના ખૂણાનો કોટિકોણ મળશે. અહીં જોઈ શકાય છે કે જવાબ આપણને 49 અંશ મળે છે. આમ કહી શકાય કે 41ના કોટિકોણનું માપ 49 અંશ થશે. હવે બીજો અગત્યનો ખ્યાલ મેળવીએ, જે છે પૂરક કોણ.
અહીં તમારી સામે એક ખૂણાનું માપ આપેલ છે 60 અંશ. બીજો ખૂણો જે 120 અંશ માપ ધરાવે છે તે આપેલ છે. હવે આ બંને ખૂણાના માપનો સરવાળો તમે કરી જુઓ તો ચાલો ચકાસીએ. 60 વત્તા 120 બરાબર 180. તમારે પણ આ જ જવાબ આવ્યો ને બાળ દોસ્તો? તો જે બે ખૂણાઓનો માપનો સરવાળો 180 થતો હોય તે ખૂણાઓને પૂરક કોણ કહે છે. હવે પૂરક કોણ વિશે કેટલાક પ્રશ્નો જોઈએ. પૂરક કોણની અંદર શું બે લઘુકોણો પરસ્પર પૂરક કોણો હોઈ શકે? વિચારો તો. આ પ્રશ્નને વિચારવા માટે અગાઉની જેમ લઘુકોણો એટલે 90 અંશથી ઓછું માપ ધરાવતા ખૂણાઓ. તો જો બે એવા ખૂણા પસંદ કરવામાં આવે કે જે 90થી ઓછું માપ ધરાવે છે, તેનો સરવાળો કરવાથી આપણને જવાબ 180 મળી શકે? તેનો જવાબ આપણને 180 મળી શકે નહીં. માટે બે લઘુકોણો પરસ્પર પૂરક કોણ હોઈ શકે નહીં. તો તેના માટે શું હોવું જોઈએ? તમે વિચારી શકો કે જો બે ખૂણાઓનો સરવાળો 180 કરવો હોય તો બે ખૂણાઓ પૈકી એક લઘુકોણ હોવો જોઈએ અને બીજો ગુરુકોણ હોઈ શકે. હવે બીજો પ્રશ્ન વિચારીએ. શું બે ગુરુકોણો પરસ્પર પૂરક કોણ હોઈ શકે? ચલો બાળ દોસ્તો વિચારો અને આને સરળ રીતે ગણવા માટે કોઈ પણ બે ખૂણાના માપ લઈ લો કે જે ગુરુકોણનું માપ ધરાવતા હોય અને એનો સરવાળો કરો તો તમને જવાબ 180 કરતા વધારે મળશે. તેથી આ પ્રશ્નના જવાબમાં પણ ના આવશે કે બે ગુરુકોણો પરસ્પર પૂરક કોણ હોઈ શકે નહીં. શું બે કાટકોણો પરસ્પર પૂરક કોણ હોઈ શકે? શું જવાબ આવશે બાળમિત્રો આનો? કાટકોણ એટલે 90 અંશનો ખૂણો. તો જો બે 90 અંશના ખૂણાના માપનો સરવાળો કરવામાં આવે તો આપણને 180 જવાબ મળે. માટે આપણે કહી શકીએ કે બે કાટકોણો પરસ્પર પૂરક કોણ હોઈ શકે, એટલે કે પૂરક કોણ હોય જ. બે કાટકોણો પૂરક કોણ હોય. બરાબર છે બાળ દોસ્તો? બે પૂરક કોણોમાં મોટા ખૂણાનું માપ નાના ખૂણા કરતા 44 અંશ વધારે છે.
તેમના માપ શોધો. હવે આ દાખલા વિશે વિચારીએ. અહીં આપણે ધારી લઈએ કે નાના ખૂણાનું માપ x છે, તો મોટા ખૂણાનું માપ કેટલું થશે? તો રકમમાં આપેલું છે કે મોટા ખૂણાનું માપ નાના ખૂણા કરતા 44 અંશ વધારે છે, એટલે નાના ખૂણાના માપમાં આપણે 44 ઉમેરીશું, બરાબર છે? તો તેથી મોટા ખૂણાનું માપ x વત્તા 44 થશે. હવે આ બે ખૂણાઓ કેવા છે? તો કે પૂરક કોણો છે. આથી આપણે આ બંને ખૂણાઓનો સરવાળો કરીશું અને તેનો સરવાળો કેટલો થશે? 180 અંશ. માટે આપણું સમીકરણ બનશે x વત્તા x વત્તા 44 બરાબર 180. હવે તેનું સાદુરૂપ આપતા જઈએ. માટે x વત્તા x એટલે 2x વત્તા 44 બરાબર 180 અંશ. હવે આપણે સાદુરૂપ આપતા જઈએ તો 2x બરાબર 180 ઓછા 44 અંશ, માટે x બરાબર 136 ભાગ્યા 2 જવાબ મળશે. માટે xની કિંમત આપણને 68 અંશ મળે છે. હવે x આપણે કોના માટે ધાર્યું હતું? નાના ખૂણા માટે, બરાબર ને? તો આપણે કહી શકીએ કે નાના ખૂણાનું માપ 68 અંશ છે અને મોટા ખૂણા માટે તો 68ની અંદર આપણે શું કરવું પડશે? 44 ઉમેરવા પડશે. માટે મોટા ખૂણાનું માપ બરાબર 68 વત્તા 44, તેથી જવાબ 112 અંશ મળશે. આમ આપણે કહી શકીએ કે જે બે પૂરક કોણોના માપ આપણે શોધવાના છે તે માપ 112 અંશ અને 68 અંશ છે. બરાબર બાળ દોસ્તો? ચાલો બાળ દોસ્તો, આજે આપણે આસન્ન કોણ વિશે શીખીએ. આસન્ન કોણ એટલે શું? ચાલો જોઈએ. અહીં તમારી પાસે એક પાઠ્યપુસ્તક અથવા તો કોઈ પણ પુસ્તકનું એક ચિત્ર રજૂ કરેલ છે. તેની બાજુઓ એટલે કે એક પાનું ખુલ્લું છે અને પૂંઠાઓને જો આપણે કિરણ તરીકે દર્શાવીએ તો અહીં તમે જોઈ શકો છો તે રીતે ત્રણ કિરણને આપણે દર્શાવી શકીએ. હવે આ કિરણો વચ્ચે બનતો ખૂણો એટલે તેને આપણે એ અને બી વડે દર્શાવેલ છે.
જે તમે અહીં જોઈ શકો છો. હવે આ ખૂણાઓ એ અને બીમાં એક ભુજા સામાન્ય છે, જે તમે અહીં લાલ રંગથી દર્શાવેલી જોઈ શકો છો, અને જે ભુજાઓ સામાન્ય નથી તે અહીં તમે જોઈ શકો છો કે જે સામાન્ય ભુજા છે એની સામસામેની બાજુએ આવેલી છે, જે અહીં તમે અલગ રંગથી એટલે કે વાદળી રંગથી દર્શાવેલી જોઈ શકો છો. બીજું ઉદાહરણ જોઈએ. આ ખૂબ જાણીતી વસ્તુ છે, તેને સ્ટીયરિંગ વ્હીલ અથવા તો સાદી ભાષામાં આપણે એને શું કહીએ છીએ? ગવંડર. બરાબર ને બાળ મિત્રો? હવે તેમાં પણ ખૂણાઓ રચાય છે. તો ક્યાં રચાય છે જોઈએ. અહીં તમે જોઈ શકો છો કે લાલ રંગથી દર્શાવેલા કિરણો વચ્ચે ખૂણો રચાય છે. આ ત્રણેય કિરણો એક સામાન્ય ઉદ્ભવ બિંદુ O માંથી ઉત્પન્ન થાય છે અને તે ત્રણ ખૂણા બનાવે છે. કયા કયા ત્રણ ખૂણા? ચાલો જોઈએ. ખૂણો POQ, ખૂણો QOR અને ખૂણો ROP. બરાબર છે. હવે ખૂણો POQ અને ખૂણો QOR માં એક ભુજા OQ સામાન્ય જોવા મળે છે, જે અહીં રંગ બદલતી જોવા મળે છે. ઉપરાંત ખૂણો POQ અને ખૂણો QOR ની અન્ય ભુજાઓ જે OP અને OR વડે દર્શાવેલી છે તે સામાન્ય ભુજાની સામ સામેની બાજુએ આવેલી છે. હવે આ બંને ઉદાહરણોમાં આપણે કેટલીક સામાન્ય બાબતો જોઈ. તે સામાન્ય બાબતો આપણને આસન્ન કોણ કોને કહેવાય છે તેના તરફ દોરી જાય છે. તો આ કઈ બાબતો છે કે જેના આધારે તમે નક્કી કરી શકો કે આપેલ ખૂણાઓની જોડ આસન્ન કોણ છે કે નહીં? ચાલો જોઈએ. પહેલી બાબત, જે ખૂણાઓ આસન્ન કોણ રચે છે તેઓમાં એક શિરોબિંદુ સામાન્ય હોય છે, જે અહીં આપણે ઓ બિંદુ દ્વારા દર્શાવેલ છે. બીજી બાબત, તેમનો એક ભુજ સામાન્ય હોય છે, જે આપણે બંને ઉદાહરણોમાં જોયો. ત્રીજી બાબત, જે ભુજ જુદા જુદા છે તે સામાન્ય ભુજની સામ સામેની બાજુએ હોય છે. જે બે ખૂણાઓ આ ત્રણ બાબતનું પાલન કરતા હોય તે આસન્ન કોણ રચે છે તેમ કહી શકાય. હવે આસન્ન કોણ છે કે નહીં તે ચકાસવા માટેની એક આકૃતિ જોઈએ, જે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલ છે. અહીં પ્રશ્ન એવો છે કે 1 અને 2 વડે દર્શાવેલા ખૂણાઓ આસન્ન કોણ છે?
જો નથી તો શા માટે નથી? પહેલી આકૃતિમાં ખૂણો 1 અને ખૂણો 2 તેઓનું એક શિરોબિંદુ સામાન્ય છે. ઉપરાંત બંનેમાં એક ભુજા સામાન્ય આપણે જોઈ શકીએ છીએ, જ્યારે અન્ય ભુજાઓ જે સામાન્ય નથી તે સામાન્ય ભુજાની સામસામેની બાજુએ છે. આકૃતિ 2 માં પણ ખૂણો 1 અને ખૂણો 2 બંને એક સામાન્ય શિરોબિંદુ ધરાવે છે, સામાન્ય ભુજા ધરાવે છે અને જે ભુજાઓ સામાન્ય નથી તે સામાન્ય ભુજાની સામસામેની બાજુએ આવેલી છે. જ્યારે ત્રીજી આકૃતિમાં કંઈક જુદાપણું જોવા મળે છે. તમે કહી શકશો શું જુદાપણું દેખાય છે તમને? તમે જુઓ કે ત્યાં ખૂણો 1 અને ખૂણો 2 બંનેમાં સામાન્ય શિરોબિંદુ નથી, બંનેનું ઉદ્ભવ બિંદુ અલગ અલગ છે. તો શું તમે એને આસન્ન કોણ કહી શકશો? ના. તો આ આકૃતિની અંદર 1 અને 2 તે આસન્ન કોણ બનાવે છે, જ્યારે આકૃતિ 3માં ખૂણો 1 અને ખૂણો 2 આસન્ન કોણ નથી. બરાબર બાળ દોસ્તો? આસન્ન કોણ વિશેના કેટલાક પ્રશ્નો વિચારવા માટે મગજને થોડી કસરત કરાવીએ. શું બે આસન્ન કોણ કોટિકોણ હોઈ શકે? વિચારો તો. હવે અહીં આસન્ન કોણનો ખ્યાલ અને કોટિકોણ બંનેના ખ્યાલ સ્પષ્ટ હોવા જોઈએ. આસન્ન કોણમાં એક ભુજા સામાન્ય હોવી જોઈએ અને કોટિકોણમાં જે બે ખૂણા લઈએ છે તેનો સરવાળો 90 થવો જોઈએ. જો જે બે આસન્ન કોણ આ શરતનું પાલન કરે તે કોટિકોણ હોઈ શકે. તો આનો જવાબ શું આવશે મિત્રો? આનો જવાબ હા આવશે. તમે આને ચકાસવા માટે જુદા જુદા માપના આસન્ન કોણ લઈ તેનો સરવાળો 90 થાય છે કે નહીં તે ચકાસો અને આ બાબતની ખાતરી કરો. બીજો પ્રશ્ન જોઈએ. એક લઘુકોણ અને બીજો ગુરુકોણ આસન્ન કોણ હોઈ શકે? ચલો, લઘુકોણ એટલે 90 થી નાનો ખૂણો અને ગુરુકોણ એટલે 90 થી મોટો ખૂણો. તો શું તે બંને આસન્ન કોણ હોઈ શકે ખરા? આસન્ન કોણમાં આપણે ખૂણાના માપ વિશે કોઈ ચર્ચા કરી નથી, તેથી ખૂણાના માપને આસન્ન કોણ સાથે કોઈ સંબંધ દર્શાવાતો નથી. તેમાં તો માત્ર એક શિરોબિંદુ સામાન્ય હોવું જોઈએ અને એક ભુજા સામાન્ય હોવી જોઈએ. જો આ બાબતોનું પાલન થાય તો તે આસન્ન કોણ બનાવી શકે. તો શું અહીં લઘુકોણ અને બીજો ગુરુકોણ આસન્ન કોણ બનાવશે?
ચાલો જવાબ આપો તો મિત્રો. અહીં લઘુકોણ અને ગુરુકોણ આસન્ન કોણ બનાવી શકશે. હવે ત્રીજો પ્રશ્ન વિચારીએ. શું બે આસન્ન કોણ પૂરક કોણ હોઈ શકે? પૂરક કોણ એટલે શું? આપણે અગાઉ ભણી ગયા છીએ. પૂરક કોણ એટલે જે બે ખૂણાનો સરવાળો 180 અંશ થાય તેને આપણે પૂરક કોણ કહીએ છીએ. તો અહીં પણ આપણે અગાઉ ચર્ચા કરી તે મુજબ આસન્ન કોણ પૂરક કોણ હોઈ શકશે. અહીં તમે એક ચિત્ર જોઈ રહ્યા છો. શેનું ચિત્ર છે? તમે તરત જ ઓળખી ગયા, આ એક પુલ છે. તેની અંદર પુલની જે લંબાઈ છે તેને આપણે અહીં દર્શાવ્યા પ્રમાણે કિરણો વડે દર્શાવીએ અને પુલ પરનો જે પિલર છે તેને ત્રીજા કિરણ વડે દર્શાવીએ તો અહીં દર્શાવ્યા પ્રમાણે ત્રણ કિરણો રચાય છે. અને તમે જોઈ શકો છો કે ડાબી બાજુના બે કિરણોથી એક ખૂણો રચાય છે, જેને આપણે એક નામ આપ્યું છે, અને જમણી તરફના જે બે કિરણો છે તેની મદદથી એક ખૂણો રચાય છે, જેને આપણે બે નામ આપેલ છે. હવે આ ખૂણો 1 અને ખૂણો 2 એ બંને ભેગા મળવાથી તમે જોઈ શકો છો કે એક રેખા બને છે અને બંને કિરણો કે જે સામાન્ય નથી તે પરસ્પર વિરુદ્ધ કિરણો છે. હજી આ ખ્યાલને વધુ સ્પષ્ટ કરવા એક વધુ ઉદાહરણ જોઈએ. બે પેન અહીં એકબીજા પર ગોઠવેલી છે, તેને પણ જો આ રીતે કિરણો દ્વારા દર્શાવવામાં આવે તો તમે અહીં જોઈ શકો છો તેમ ત્રણ કિરણો દર્શાવી શકીએ. તમને ઈચ્છા પડે તો તમે અલગ રીતે પણ આ કિરણો દર્શાવી શકો છો. હવે તમારે વિચારવાનું કે કઈ રીતે કરી શકો. હવે અહીં તમે જોઈ શકો છો કે લાલ રંગથી એક ખૂણો દર્શાવેલ છે, જેને આપણે એક નામ આપ્યું છે. સામેની બાજુએ પણ લાલ રંગનો ખૂણો છે, તેને આપણે બે નામ આપેલ છે. અહીં પણ અગાઉની જેમ ખૂણો 1 અને ખૂણો 2 એ બંને ભેગા મળીને એક રેખા રચે છે અને તેઓમાં એક ભુજા સામાન્ય છે. તો આ બંને ઉદાહરણોમાં તમને કંઈ સામાન્યપણું જોવા મળ્યું બાળ દોસ્તો? શોધી કાઢો અને વિચારો. આ બંને ઉદાહરણોની અંદર શું જોવા મળ્યું?
તો એ જોવા મળે છે કે તેમાં જે બાજુ સામાન્ય છે તે બાજુ સિવાયની બે ભુજાઓ અથવા તો બે બાજુઓ એ વિરુદ્ધ કિરણ રચે છે. તો આ જે ખ્યાલ છે તેને આપણે રૈખિક જોડ વડે ઓળખીએ છીએ. તો રૈખિક જોડ એ એવા આસન્ન કોણ છે જેની સામાન્ય બાજુ સિવાયની બે બાજુઓ વિરુદ્ધ કિરણ હોય. હવે બીજી બાબત, જો રૈખિક જોડના બે ખૂણા ભેગા થવાથી એક રેખા રચાતી હોય તો બંને ખૂણાનો સરવાળો કેટલો થતો હશે? વિચારો તો. આપણે અગાઉ ભણી ગયા છીએ, સીધી રેખાથી બનતો ખૂણો તેને આપણે સરળ કોણ કહીએ છીએ. તેનું માપ 180 અંશ હોય છે. તો અહીં પણ રૈખિક જોડના ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય છે. આ આકૃતિ તમે તમારા પાઠ્યપુસ્તકમાં પણ જોઈ શકો છો અને તમારે જાતે કરવી હોય તો પણ આ પ્રવૃત્તિ કરી શકો. બે પેન્સિલ લઈ તેને રબર બેન્ડ વડે બાંધી આ પ્રમાણે ગોઠવો તો તમને તેમાં ચાર ખૂણાઓ જોવા મળશે, જે અહીં તમે 1, 2, 3 અને 4 વડે દર્શાવેલ છે. જો આ બે પેન્સિલોને અલગ અલગ રેખા વડે દર્શાવીએ તો તમે આકૃતિમાં જોયા મુજબ દર્શાવી શકો અને તેમાં રચાતા ખૂણાઓ 1, ખૂણો 2, ખૂણો 3 અને ખૂણો 4 વડે દર્શાવી શકીએ. હવે અહીં તમે જોઈ શકો છો કે ખૂણો 1 અને ખૂણો 3 એના માપ સરખા છે. કઈ રીતે ખબર પડશે? તો આપણે જે અગાઉ ભણી ગયા રૈખિક જોડ, તેનો ઉપયોગ કરીને તમે આની ચકાસણી કરી શકો કે ખૂણો 1 અને ખૂણા 3નું માપ કઈ રીતે સમાન થઈ શકે. તેને સરખા રંગથી દર્શાવેલ છે. અહીં ખૂણો 1 અને ખૂણો 3 ઉપરાંત ખૂણો 2 અને ખૂણો 4 અભિકોણો છે. અને આપણે જોયું તેમ અભિકોણોના માપ હંમેશા સરખા હોય છે. હવે એક પ્રશ્ન વિચારીએ. નીચેની આકૃતિમાં x, y અને z ની કિંમત શોધો. અહીં તમે આકૃતિમાં જુઓ તો કુલ 4 ખૂણામાંથી 3 ખૂણા આપણે શોધવાના છે. 4 ખૂણા પૈકી એક ખૂણાનું માપ 55 અંશ આપેલ છે. હવે આપણે અહીં અગાઉ ભણી ગયેલા ખ્યાલોનો ઉપયોગ કરવાનો છે. તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે એક્સ અને 55 એ અભિકોણ રચે છે, તો આપણે કહી શકીએ કે એક્સનું માપ પણ કેટલું થશે? 55 અંશ થાય છે. આકૃતિમાં તમે જોઈ શકો છો કે ખૂણો એક્સ અને ખૂણો વાય રૈખિક જોડ રચે છે, એટલે કે રૈખિક જોડના ખૂણા છે. તો તેનો સરવાળો કેટલો થશે બાળમિત્રો? એક્સ અને વાય નો સરવાળો 180 અંશ થશે. માટે આપણે લખી શકીએ એક્સ વત્તા વાય બરાબર 180 અંશ. માટે 55 વત્તા વાય બરાબર 180. માટે વાય બરાબર 180 ઓછા 55, માટે વાયની કિંમત આપણને 125 અંશ મળશે. હવે ઝેડની કિંમત શોધીએ. વાય અને ઝેડ તમે જોઈ શકો છો કે આકૃતિમાં તે અભિકોણોની જોડ રચે છે. હવે અભિકોણના માપ સરખા હોય માટે આપણે કહી શકીએ કે વાય બરાબર ઝેડ. હવે વાયનું માપ કેટલું મળ્યું આપણને? 125. તો માટે ઝેડનું માપ પણ કેટલું હશે? 125 અંશ. માટે ત્રીજો ખૂણો ઝેડ પણ આપણને મળી ગયો. આમ આપણે ત્રણ ખૂણા એક્સ, વાય અને ઝેડ શોધવાના હતા, તેના માપ અનુક્રમે 55, 125 અને 125 અંશ મળે છે. આજના અંકમાં આપણે આસન્ન કોણ, રૈખિક જોડના ખૂણા, અભિકોણ વગેરે વિશે ભણ્યા. વધુ આપણે આવતા અંકમાં ભણીશું.